તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે તો ચૈતર વસાવા, મનસુખ વસાવા બંને નેતામાંથી અમીર કોણ છે એના વિશે આપણે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરી છે શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે દોસ્તો. એમ કહેવાય છે કે દોઢ મહિના જેવું થઈ ગયું છે દોસ્તો, ચૈતર વસાવા હાલની અંદર જેલમાં. તો દોસ્તો, ચૈતર વસાવાની પાસે કેટલી મિલકત છે તો આપણે એના વિશે વાત કરવાના છીએ. તો ચૈતર વસાવાના ઘર વિશે આપણે વાત કરવાના છીએ, એટલે એમ કહેવાય છે કે મકાન વિશે વાત કરવાના છીએ. તો એનું મકાન હાવ નોર્મલ છે દોસ્તો, કોઈ એને બંગલા ઘરે નથી દોસ્તો, હાવ નોર્મલ જિંદગી જીવે છે દોસ્તો. ચૈતર વસાવાની બે પત્ની છે દોસ્તો, એ પણ બંગલામાં રહેતા નથી, એ પણ નાનકડા અમથા ઘરમાં રહે છે. અને ચૈતર વસાવાના બાળકો એમ કહેવાય છે કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે કે સરકારી સ્કૂલમાં ભણે છે એ પણ આપણે વાત કરવાના છીએ દોસ્તો. તો ચૈતર વસાવાના બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં નથી ભણી રહ્યા, ચૈતર વસાવાના બાળકો સરકારી સ્કૂલમાં ભણી રહ્યા છે દોસ્તો, હાવ નોર્મલ જિંદગી જીવી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનસુખ વસાવા, તો દોસ્તો મનસુખ વસાવાના હજી કોઈ પણ ડિટેલ આપણી પાસે મળ્યા નથી દોસ્તો. તો ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જેલની અંદર. તો દોસ્તો, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ડેડિયાપાડાની અંદર સાત જાન્યુઆરીના દિવસે અને ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચા પણ કરી હતી. અને એમ કહેવાય કે ચૈતર વસાવાને મળવા પણ ગયા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એવું કીધું હતું, ગુજરાતના નહીં પણ દુનિયાના સૌથી મોટા વકીલ લાવીને વીસ જાન્યુઆરીના દિવસે છોડાવીને હું બહાર લાવીશ દોસ્તો. તો દોસ્તો, તમારે એના વિશે શું કહેવું છે એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું નામ જાહેર થઈ ગયું છે ચૂંટણીમાં, એટલે વર્ષા વસાવા ચૂંટણીની તૈયારી પણ કરી રહી છે દોસ્તો. તો તમે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કે ચૈતર વસાવાને સપોર્ટ કરો એ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ.